જે કાયદો અત્યારે આવ્યો છે એ બાબતે ટૂંકમાં ચર્ચા અને આગામી પ્રોગ્રામો બાબતે આપની સમક્ષ ટૂંકમાં ચર્ચા રજૂ કરવી છે. 18 સપ્ટેમ્બરના રોજ કેન્દ્ર સરકાર દ્વારા જે ઇકોઝોન માટે ગજેટ પસાર કરવામાં આવ્યું છે, એના મુજબ ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લાના જે તાલુકાઓ છે, તાલાળા તાલુકો હોય, કોડીનાર, ઉના, ખાંભા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ તાલુકો, મેંદરડા, માળિયા, આ તમામના મળીને અંદાજિત 196 જેટલા ગામડાની અંદર આ ઇકોઝોનનો કાયદો લાગુ પડવાનો છે અને અંદાજિત મારા ખ્યાલથી 11.36 લાખ વીઘા જમીનની અંદર આ અસર કરતા થવાનો છે. હવે આ ઇકોઝોન લાગવાથી નુકસાન શું, એ બાબતની થોડી ટૂંકમાં ચર્ચા કરી લઈએ અને આ જે ગેજેટમાં આપ્યું છે એ પ્રમાણે હું તમારી સમક્ષ ચર્ચા કરું છું. ઇકોઝોન જ્યાં જ્યાં લાગશે 136 ગામડાઓની અંદર, ત્યાં ક્યારેય ભવિષ્યની અંદર કોઈ ખાણો અથવા કોઈ ખનિજને લગતા કોઈ ઉદ્યોગો ચાલી નહીં શકે. સાથે સાથે આ જે 196 ગામમાં જ્યાં ઇકોઝોન લાગવાનો છે ત્યાં ભવિષ્યમાં ક્યારેય કોઈ ઉદ્યોગોને પરમિશન નહીં મળે. ગરમ હવાના ગુબ્બારા હોય, ડ્રોન હોય, માઇક્રોલાઇટ્સ હોય, એની મનાઈ સદંતર છે. લાકડી ચીરવાના હથિયારની જે મિલો હોય એના માટે એની મનાઈ છે. ઈંટની ભઠ્ઠીઓ માટેની મનાઈ છે. સાથે સાથે હોટલ કે રિસોર્ટ 1 કિલોમીટર સુધીના દાયરાની અંદર કોઈ પણ જાતની હોટલ, રિસોર્ટ કે હોમસ્ટેને મંજૂરી નથી. 1 કિલોમીટર બાદ આ લોકોના નિયમ અનુસાર તમને પરમિશન મળશે, નિયમ વિના તમને પરમિશન નહીં મળે. સાથે સાથે બાંધકામની પ્રવૃત્તિઓમાં 1 કિલોમીટરના અંદર, એટલે કે 0થી 1 કિલોમીટરમાં તમને કોઈ પણ જાતનું બાંધકામ અથવા અન્ય કોઈ પણ ધંધા કરવા માટેનું પણ બાંધકામની મંજૂરી નથી. માત્ર તમારા રહેવા માટે, એ પણ એમના નિયમ અનુસાર તમને બાંધકામ કરવા દેવામાં આવશે અને તમારું રહેઠાણ છે એને તમે અતિથિ માટે ઉપયોગ કરી નહીં શકો. સાથે વૃક્ષોની કટાઈ, એટલે તમે ઝાડવા કાપવા માટે પણ તમારે ફોરેસ્ટની મંજૂરી લેવી પડશે. તમે વન ઉત્પાદન એટલે કે મધ કે એવી કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરતા હશે તો એની પરમિશન લેવી પડશે. લાઇટના થાંભલા કે વાયર એમાં કંઈ તમારે બદલવા હશે તો પણ એમાં પણ તમારે ફોરેસ્ટની પણ પરમિશન લેવી પડશે. રાત્રિમાં વાહન ચલાવવા, એમની અંદર આ લોકોએ ઉલ્લેખ કરેલો છે કે લાગુ કાયદા મુજબ નિયમન કરવામાં આવશે, એટલે કાયદાનું નિયંત્રણ એમાં પણ રહેશે. લોકો દ્વારા અપનાવવામાં આવતી ખેતી, ડેરી, સાથે સાથે તમારા કૂવા, બોરવેલ, પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ, બોર્ડ્સ, હોર્ડિંગ્સ, આ તમામની અંદર લાગુ કાયદા મુજબ નિયમન કરવામાં આવશે, એટલે કાયદાનું નિયંત્રણ એમના ઉપર પણ રહેશે. આ તમામ માટે એક નિગરાની સમિતિ બનશે. નિગરાની સમિતિની અંદર ફોરેસ્ટના એક મુખ્ય અધિકારી હશે અને બાકી સરકારના માણસો હશે, એટલે તમારે કાયમી માટે ફોરેસ્ટ સાથે લમણા લેવા પડશે. આ સૌથી વધારે તમને જે કંઈ નુકસાની થવાની છે એ છે. અને સૌથી વધારે કોઈ જો નુકસાની થવાની હોય તો એ છે કે આ વિસ્તારની અંદર રોજગારી માટે સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થશે અને તમારી મિલકતના ભાવો તળિયે જવાની શક્યતાઓ રહેશે. આ સૌથી વધારે ઇકોઝોન લાગવાથી 196 ગામની અંદર આ નુકસાની થવાની છે. ફાયદાની અંદર બીજું કાંઈ નથી. ફાયદામાં તમે માત્ર જૈવિક ખેતી કરી શકશો, તમે વરસાદના પાણીનો સંગ્રહ કરી શકશો, તમે જડીબુટ્ટી વાવી શકશો, તમે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવી શકશો. આનાથી વિશેષ કોઈ ફાયદા નથી. તો હવે શું કરવું?
આ ઇકોઝોનનો કાયદો ન લાગે અથવા એમાં કોઈ ફેરફારો થાય એના માટે શું કરવું? તો સરકારે એમની અંદર ગેજેટમાં લખ્યું છે કે 60 દિવસ સુધીમાં તમને કોઈ જો વાંધો હોય તો એના માટેની વાંધા અરજી રજૂ કરવી. એટલે હજુ આપણી પાસે 52-53 દિવસ છે, ત્યારે હું આપની સમક્ષ બે પ્રોગ્રામો જાહેર કરું છું. પહેલો પ્રોગ્રામ કે 2 ઓક્ટોબર, એટલે કે જ્યારે ગાંધી જયંતિ છે, ગાંધીજી આંદોલનના પ્રણેતા છે, એટલે ગાંધીજીના જન્મદિવસ એટલે કે 2 ઓક્ટોબરના દિવસથી જ આપણે ઇકોઝોન હટાવો અભિયાનની શરૂઆત કરીએ. 15 દિવસ સુધી આ અભિયાન ચાલશે અને આ 196 96 ગામમાં એક વાંધા અરજી માટેનું એક અભિયાન અને એક નવરાત્રીનું અભિયાન, આ બંને અભિયાન ચાલશે. હવે વાંધા અરજીમાં શું કરવાનું છે? તો સૌ પ્રથમ તો તમારા ગામની અંદર ગ્રામ પંચાયત બોલાવી અને એક આ વાંધા અરજી માટેનો એક ઠરાવ બનાવવાનો છે. એ ઠરાવની અંદર આખા ગામના તમામ લોકોની સહી લેવાની છે અને આ ઠરાવ તમારે તમારી પાસે રાખવાનો છે. એ આપણે બધા સાથે મળીને 196 96 ગામના ભેગા કરી અને 25-50 આગેવાનો સાથે મળીને દિલ્હી આપણે સરકારની અંદર રૂબરૂમાં જઈ અને ત્યાં આપણે સબમિટ કરીશું. બીજું, તમારે વ્યક્તિગત વાંધા અરજીઓ રજૂ કરવી હોય અથવા મેલ દ્વારા વાંધા અરજીઓ રજૂ કરવી હોય તો વ્યક્તિગત ક્યાં મોકલવી અને કયા મેલમાં મોકલવી, આ વિડીયો પૂરો થતાં હું તમને આખી ડિટેલ્સ ત્યાં આપી દઈશ. પણ વ્યક્તિગત વાંધા અરજીઓમાં શું રજૂ કરવું, તો એમની અંદર તમે કોઈ પણ વાત તમારી રજૂ કરી શકો, તમને જે યોગ્ય લાગતી હોય કે ભાઈ કાયદામાં વિસંગતતા છે એટલે અમને વાંધો છે. બીજી વાત કે આ કાયદો આવવાથી અમારી રોજગારી છીનવાશે એટલે અમને વાંધો છે, આ કાયદો આવવાથી અમારી મિલકતોના ભાવ ઘટશે એટલે અમને વાંધો છે, અથવા સૂચન આપી શકો કે ભાઈ અમે 500 મીટરનો જ ઇકોઝોન ઈચ્છીએ છીએ. આવા અન્ય કોઈ પણ જે વાંધા અરજીઓ, વાંધાઓ જે છે એમની સાથે એક લેટરમાં લખી અને તમે પોસ્ટ કરી શકો કેન્દ્ર સરકારમાં. ક્યાં મોકલવું એ તમને વિડીયોમાં હું લાસ્ટમાં બતાવી દઈશ. બીજો કાર્યક્રમ જે છે એ 196 96 ગામની અંદર જો શક્ય બને તો આપવાનો છે કે 3 તારીખથી નવરાત્રિ શરૂ થઈ રહી છે, તો નવરાત્રિની અંદર ઇકોઝોન હટાવોના બેનરો લાગે તમારા ગામની અંદર, સાથે સાથે ઇકોઝોન હટાવોની ટોપીઓ પહેરી અને તમે ગરબા રમો, ઇકોઝોન હટાવોના A4 સાઇઝના નાના બેનરો હાથમાં પકડીને તમે ગરબા રમો, અથવા માની જ્યારે આરાધના અથવા આરતી કરતા હોય ત્યારે ઇકોઝોન હટાવોના બેનરો પકડી અને માને પ્રાર્થના કરીએ કે સરકારને સદબુદ્ધિ આપે અને ઇકોઝોન હટાવે. આવા કોઈ પણ એક્ટિવિટી કરી અને એમના વિડીયો જે છે મીડિયા સુધી પહોંચાડો, મારા સુધી પહોંચાડો, જેથી કરીને આપણે લોકોને જાગૃત કરી શકીએ. એટલે આ બે કાર્યક્રમો આપવાના છે. ઇકોઝોન હટાવો અભિયાનના નામથી આ બે કાર્યક્રમો બીજી તારીખથી આપણે બધા ગામની અંદર ચાલુ કરીએ એવી તમામને નમ્ર અપીલ. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.